તકલીફ તો તમે લોકો આવ્યા, તમે જોવો ચારે બાજુ પાણી ભર્યા, ખેડૂતનો પાક નિષ્ફળ નિષ્ફળ છે અત્યારે. પણ મારે એક એ રજૂઆત છે, મારી એક એ વેદના છે કે એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, છવ્વીસ સાંસદો છે, સરકારી કર્મચારી છે. અત્યારે કોઈએ એમ નથી કીધું કે અમે અમારો અડધો પગાર ખેડૂતોને આપીએ. ખેડૂતો માટે કોઈ નથી આવ્યું, નથી ઉદ્યોગપતિ આવ્યા કે નથી કોઈ સરકારી કર્મચારી આવ્યા. બધાય નકર ખેડૂત ઉપર જ નિર્ભર છે. આજે ખેડૂત હમણાં કોરોના કાળ હતો તો એના જીવના જોખમે શાકભાજી લઈને યાર્ડમાં દેવા જતા હતા. નકર ખેડૂતને આવડતું હતું કે ભાઈ કે અહીંથી વાડીએથી લઈ જાઓ દૂધ છાશ જે જોતું હોય. પછી ભૂકંપ આવ્યો હતો ત્યારે અહીંથી ખેડૂતોએ રાશન જે કંઈ હતું એ મોકલ્યું હતું. તો ખેડૂતોની કોઈ વેદના સમજતું જ નથી. ખેડૂતો જાય ક્યાં? ખેડૂતો રજૂઆત છે બધાયને, સરકારી કર્મચારીઓને બધાયને રજૂઆત છે. આજે સરકારી કર્મચારીઓનો પગાર બે બે અઢી અઢી લાખ છે, ખેડૂતોને પાસે શું છે? આજ પંદરથી વીસ હજાર રૂપિયા ખર્ચો છે ખેડૂતનો વીઘા દીઠ વાવવાનો, મજૂરી સાતસો રૂપિયા છે અત્યારે. ખેડૂતોને વધે શું? ખેડૂતો કરે શું? મોદી સાહેબે કીધું હતું કે તમારો પાક નિષ્ફળ થાય, કંઈ પણ વરસાદ પડશે તો અમે તાત્કાલિક તમને આપશું. ક્યાં આપે? કંઈ આપ્યું? આ દેખાય જ સાંભળું, સર્વે કરાવશું, બસ એવું કહીએ.
ગઈ રાત્રે સાંજે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી ચારથી પાંચ ઇંચ વરસાદ પડેલો છે અને ખેતીવાડીનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે. અને સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે તાત્કાલિક એક સ્પેશિયલ ખેડૂત માટે પેકેજ જાહેર કરી અને તાત્કાલિક સહાય ચૂકવી દે અને ઘાસચારો અને પશુ માટે કોઈ પણ ખાવા લાયક રહ્યું નથી. વીઘે સત્તરથી વીસ હજારની નુકસાની છે એક ખેડૂતને. બે બેરડ ગામમાં પંચાણું ટકા ફેલ છે, પંચાણું ટકા. પાંચ ટકામાં જ કોઈક જગ્યાએ ઓલું નથી, બાકી પંચાણું ટકા જ્યાં ખેતરોમાં પાણી ભરેલા તમે નજરની સામે દેખાય છે એ એવી જ પરિસ્થિતિ છે.